આવો મહેમાન આવો.
ચેમ મહેમાન લે?
તમે વળી બીજું કોણ?
એટલે હું તો ગટે છું.
એ લ્યા ગટાઈ તમે?
પાણી
હા, આ મારું બેટું નોમ ભૂલવાની બીમારી છે ની, એટલે જે આવે ગોમ નો આવે બહાર નો આવે, આવો મહેમાન, ટેવ પડી ગઈ છે.
આમ તો પણ બરોબર છે, એટલે કોઈ ખોટું ના લાગે કે.
ના ના ના, સાચી વાત સાચી વાત. લે પણ તમે ચમ અગરબત્તી લઈને ફરો હો?
એટલે અગરબત્તી નહીં,
તાણ શું છે?
આ તો બત્તી છે.
ચમ લે બત્તી એટલે?
એટલે શું ખબર બળુભા, આ મારે બેટા આવડા આવડા ભૂંડ રખડી સી વાટમાં, અને જો કળફેટમાં લે અને મહી નાખી તો,
હા હા, ના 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 ના, સાચી વાત સાચી વાત હો, બત્તી લઈને ફરવું પડે.
અને પાછું આના આજવાળે હેડ્યો આવ્યો.
ના ના, બરોબર છે બરોબર છે. એ લે લે લે, પણ ઘટાઈ દાડા દીવે બત્તી શું કરવી છે?
હા, શું છે લે દાળો?
એટલે તમને નહીં દેખાતો?
ના,
આ શું છે?
ઈ કયો દાળો છે?
તાણ શું છે?
ઈ તો ચંદો મામો છે.
એ લે ચંદો મામો ચાલુ જી ગયા.
એટલે બળભા આમાં ચેવું છે ખબર હે?
હ હ હ
રાતના છે ને એની નોકરી છે, અને આયરા જેવા આવે ને રાતના એવા પેલા દાળો રે ને એ ખાવા જાય.
હ હ
એને બાપડાને ખાવા જુએ કે ના જુએ?
ઓ સુરત દાદો
ઉવે. એટલે હવે શું ખબર હે, ઈરા ઊંઘશે ને એટલે કમ્પ્લીટ રાત પડશે ને એટલે ઈરા પછી પાછા આવશે.
દાડો ઉગશે એટલે પાછા આવશે.
ઓવે સમજો ની.
ના ના, હું તો સમજી ગયો છું.
હા,
એટલે વાટ જોઈને બેહી રહ્યો તો કે ચાણે સુરત દાદો હાથમી અને હું શીસડી બણીને ખાઉં.
શીશડી
ઓ યા, એ તો કીધું બણીને ખાઈ રહ્યું, પણ મારું બેટું જરીક વોશ મેં કહી જી, એ મારે ચાણું જી ગયા.
તો આઈ ગયા આઈ ગયા. પણ બળુપા માર વાત વાપરો, હું છે ને તમારા જોડે એક ઉદાહરણ લેવા આવ્યો છું.
હા, શાનું લે?
એટલે બળુપા કેવું છે ખબર હે, મારે છે ને જમણવારો રાખવો છે.
હા, એ તો સારું છે, રાખો.
એ તો રાખશે, પણ જમણવાળા શું શું કરવાનું?
જમણવારામાં શું કરવાનું હોય વળી? બે હાથે ખાવાનું.
એ નહીં લ્યા, મેં શું બનાવવાનું, શું રાખવાનું?
એટલે એ તો કોઈ મને એકલાને શું ખબર પડે, એ તો બધાને ભેળા કરવા પડે.
આ તો બોલપા હું તમારા જોડે આવ્યો,
માર જોડે આયા પણ પણ તમને ખબર તો હશે, મને બધું મગજમાં કોઈ રહેતું નહીં.
મગજમાં આવ્યું કે બોલપા નહીં જઉં, તે પછી ડાયરેક્ટ વૈકણ આવ્યો.
ના ના, સારું કર્યું સારું કર્યું. એટલે આપણે ચોકણ જવાનું છે
હવે તમે કોક કો હા
એમ નહીં, આપણે જમણવારો રાખશે તો પછી ચોકણ જવાનું ખાવા.
હા ખાવા વળી ચોકન જવાનું? જો જમણવાર હોય કન
એટલે પણ એ તો પૂછું ચોકણ છે એમ.
જમણવારો, જમણવારો મારી કન
હા તો હેડો તાણી હેડજો, ઉભા થાજો, અમે ભૂખ લાગી છે.
એટલે હાલ નહીં, કાલ છે.
તો કાલ છે એમ તો પછી પૂરા ભલામણો વેલા કેવા ના આવે
ઓએ શું કહેવા આવે પણ?
તો અત્યારે અડધી રાતે અવાતું છે કેવા.
એટલે આ તો ખાલી પૂછવા આવ્યો તો કે મેં શું શું રાખવાનું.
તો મોય શું શું રાખવાનું મન શું પૂછો હો? એ તો કારીગરને પૂછો.
કારીગર હવે મારે શું કરવું કો?
એ કોમ કરો, આપણે પેલા આજીવન રહ્યા ને એને ઘેર જો.
હા બાલેજી,
હવે એ તો નોમ તો મને નહીં ખબર,
ઓહો બાલે બાલે
એને પૂછો તો બધું ખબર પડે.
તમે હડો.
લે હેડો તાણ, હું પણ ખાવાનું આલશો ને?
અલ્યા કમ્પ્લીટ ખાવાનું વળી.
લે હેડો તાણી.
હડો એ અજવાળે આવજો પાછા,
ના ના, તો વાળે હેડો.
નકર પેલા ભૂતડા ઉડાડી મેલશી.
ઉવે
આ વળી ગોમનું આજીવન છે, પાછું આટલું બારું મોટું નહીં કરી ગયા તો
એટલે પણ બધા વખત તારા સી તાણા બતી તો બેહી જી છે,
ચમ લે? એટલે બળુપા વાત કરો, ચાર્જિંગ ઓછું હતું બેહી જાય.
તે પણ ચાર્જિંગ કરી ના આવવું પડે.
હવે ઉતાળમાં હેડ્યા આયા.
પણ હું શું કહું છું ખબર છે, ભલે વીઘો વેચવાનું થાય ને તો વેચી મારવી છે, પણ રહોળું તો કળા ધળા કરવું છે.
હા હમ હા દીતાણી કોઈ પૂછ્યું ના જવું જોઈએ.
ઉવે
બાલઈ, ઓ બાલઈ,
ખખડાવાનું ખખડી નો.
ખુલ્લું હતું પણ
આવો.
પારો
અલે બાળી કૂટશે લ્યા.
કમ્પ્લીટ બાલઈ
એટલે બાલન ઘેર આવશે પછી બાલક હોય ત્યાં બીજું કોણ હોય?
બાલઈ નક્કી ના કહેવાય, અત્યારે તું કોઈક બીજું હોય.
અમાર ઘેર કોઈ ના આવે અત્યારે. શું કામ હતું કહો?
હવે કોમ તો જબર હતું એમ. શું કેવું ખબર છે, આપણે છે ને બધાને ખવડાવવું છે.
હા, તે તમે તાર ખવડાવો, હું લે ના પાડું.
એટલે એમ નહીં, તમે આપણે બધા કરથી મોટા ખરાક નહીં, એટલે તમે બધું આયોજન કરો.
હા, એટલે આયોજન કરાવવા આવ્યા છે એટલે ચાણે ખવડાવવાનું છે તમારે
ઉવે હવાર મોય
હવારમાં? એટલે
તાણી
એટલે પણ તમારે હવારમાં ખવડાવવાનું હોય તો બે ચાર દાડા પહેલા ના કહેવાય, આયોજન કરતા ના ફાવત આપણે.
એટલે બે ચાર દાડા એ તો પછી વિહરાઈ જાય બધું. ખબર તો છે તમને, અમે હું ભૂલી જાઉં છું.
ખબર છે, ભૂલી જો છો એટલે તમને ખબર પડી જો આમ થોડા ઘણી કે બે ચાર દાડા પહેલા કહીએ તો આયોજન કરતા ફાવે.
એટલે બે ચાર દાડા શું છે, હજી દાડો ચો ઉગી ગયો છે, વાર છે.
દાડો તો કોઈ જો નહીં, પાછું તમે તો બધા મેમના બધા કહી દીધું છે પાછું.
એ તો કેવું તો પડે જ કીધા,
એટલે કહેવા ના નહીં લ્યા, પણ આપણે હવે ફટાફટ કરવું પડે તાણે પછી ગોમનો આબરૂ જાય તો.
એટલે તો તમાર જોડે આયા છે તાણી.
એટલે પણ થોડું વહેલા આવવાનું હતું, મારા જોડે તો ભલે આયા તમે, પણ આબરૂ તો નહીં જવા દઉં, ટેન્શન નથી લો તમે.
મોહન કહેતો તો વાટમાં અડધા કલાકે હેડી જતો રહેતો ને પાર જ નતો આવતો. લ્યો છૂટી પડ્યા ને તો આર્યા તો શું નામ હોય એનું?
બાલય.
આ બાલઈ
અલ્યા છૂટી નહીં પડ્યો,
તો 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 પછી તાણી શું લેવા બોલ બોલ કરો તાણી?
અલ્યા કીધું તો ખરા, હવે આબરૂ નહીં જવા દઉં.
હા એમ ખરા ખરા આજીવન છો, ગોમના આજીવન ખરા.
એક કામ કરો, પેલા તો છે ને હડો ભેહીન ઘેર હડો,
હેડો
લ્યો
એ બાલય, એટલે મંડપ નહીં જોવે?
મંડપ વાળાને તો ફોન કરી હડો ને તમે તાર.
હેડ
આપણે માલય નશે, માલય આવી જાય, ફોન કરશું તરત ફટ કરતા.
એટલે હું નહીં છે મારી બેટું માલઈ
લ્યો તમે.
ઉભા હું બચી કરું.
એટલે તમારી બધી તમારા જોડે રાખો, અમારે તો બતીની જરૂર નહીં.
કેડી આવો તાણી.
બાલઈ આપણે છે ને પજ્ય ગોળ નહીં, આખા લોબા રાખવા નહીં મરસનો.
હા બરોબર, એ તો બધું કરશે, શાંતિ રાખવા. પેહાય એ પેહાય ઉઠજો, ઉભા થાજો.
શું છે
પેહાય
ને બાલે કોઈ ઝઘડો થયો છે?
હા, અલ્યા ઝઘડો નહીં થયો, મારી વાત સાંભળો તમે ધ્યાનથી.
હા, શું આપણો
જો સવારે છે ને જમણ વાળો રાખવાનો છે
હવાઈ
ઉવે,
એ હવા ને હવા ચો મેળ આવે?
એટલે મારું કેવું એમ જ હતું, પણ હવે બધું સંભાળવાનું આપણે બેને છે.
એ બાલે હું તો જોડતોય નહીં કોઈ આમાં તો.
એટલે પણ હવે તો જાણો છો કે
એટલે પણ બાલે તમારે વહેલા કેવું પડે ને મને?
એટલે પણ બે મને હાલ જ ખબર પડી છે.
એટલે તમારે હાલ ખબર પડી તો ફોન ના કરવો પડે તરત.
આ પણ તરત આયા છીએ તમારે ક્યાં.
એટલે હમણાં ખાલી પાંચ મિનિટ લેટ થયા હતી તો મારે અમે પેલા રોધવાનું હતું બધું.
એ બધું અત્યારે પડતું મેલો અને આપણે જે છે ને એ હાલ કરો.
એટલે પણ બાલે હાલ હાલ તો ચોથી થઈ જાય.
અરે બે કરવું પડશે, પછી આબરૂ જાય આપણે બેની.
ના બાલે આબરૂ છીની જાય આપણી.
એટલે તો કહીએ છીએ તાર.
એટલે બાલે આપણે શું કરવાનું કેજો ખાલી.
હા, જમણવારો કરવાનો છે હવારે, એટલે આપણે બધું આયોજન અત્યારે ફટાફટ કરી અને હવારે મહેમાન જમતું જ થઈ જાય એવું કે દેવાનું છે.
હા એટલે હા બાલઈ તમારી ભૂલ કહેવાય હો પડી. પણ થોડુંક વહેલા કીધું જ નહીં તો હું તમે વહેલા આવી ગયો તે.
એટલે બે એટલે ભૂલ મારી નહીં, ભૂલ વાયાની છે.
હા
મારી શેની ભૂલ લે?
એટલે તમને ખબર તો છે કે આરા ભૂલકડા છે.
ઓ ભાઈ તો ભૂલકડા છે, પણ બાલઈ તમારે વહેલા કેવું પડે મને હો. આ તો શું તમારા નસીબ તો હું હાજર છું.
ના ના, એ તો વાત સાચી છે ભાઈ. એટલે હું કઉ છું, તમારે ક્યાં હાલ કોઈ પડ્યું દાળ બાળ?
હા બાલઈ આપણે પેલા મફાલીએ બનાવ્યું તું ને કે કટુ ડાળ પડી છે.
હા હા, બરોબર છે. કેમ કે આપણે દાળ પહેલી બનાવી દઈએ એટલે આપણું કાઠું પોણ છે ને, એટલે થતી નહીં જલ્દી.
વાત સાચી હો બાલે, તો આપણે એટલું કાઠું પડી છે ને તો હવાના શેઠ પોસા જતી સડતી નહીં.
એટલે આપણે છે ને આ ઘરને પેલું ઘર નહીં કરવું, આપણું એકડ જ બનાવી દઈએ.
હા
અને હું શું કહું છું ખબર છે, આપણે પેલી ખીર બનાવવાની છે.
ખીર બનાવવાની છે.
ઉવે
હવે તો ખીરે બની જાય બાલે.
હા,
આપણે દાળ તો મેલ દઈએ બરાબર તપેલા ઉપર, એટલે હવા સડી જાય.
ઓવે.
એટલે આપણે બટાકન પછી બધું મિક્સ સબ્જી બનાવવી પડશે. એટલે તમે શાકભાજી મગાઈ.
અરે ભાઈ, સામાન તો મેં બધો મંગાવી દીધો છે, હાલ જ છોટા હાથી આવતું જશે.
હા
હવે ફોન કરો તરત શેઠને, કીધું આપણે આટલો આટલો સામાન જોવે છે, તમે આવી જાઓ લઈને.
પણ બાલઈ એ આપણે શાક ને બધું વઘારવું પડશે તો તેલ ને બધું કરિયાણું તો જોવા કે.
હા હા, એ તો આવી જાય તરત તમને હાલ જ.
એટલે તમે ફોન કર્યો તો
અરે ફોન કર્યો શેઠ કે હું બે માણસો મેકલું છું તરત.
એટલે હાલ ફેરથી ફોન કરો કે ફટાફટ આવી દો. ઓય આબરૂનો સવાલ છે, વાત કરો છો.
અરે ભાઈ, આવતા જશે હવે, આવી જવા થયા છે ગામમાં. મેં શેઠ ઘેરથી આડે તાર ફોન કર્યો તો.
એટલે બેહાઈ તમાર તો ઠીક છે, એટલે મને તો અડધી રાતે ફોન કરીને કીધું કે મંડપ વધો છે, એટલે મારે ચો મજૂર ગોતવા જવું કેજો.
હા અહીંયા માલે કાંઠા થઈ તમે તાર ગાળી નાખો ફટાફટ ખાડા.
એ બધી તમારે તૈયારી કરવી પડે, વાત કરો છો એમ થોડું ચાલે? અત્યારે હાથ ઊંચા કરી દીધા, મૂચો જ લાવું મજૂર, તમારે જોવાનું હોય તો
એટલે પણ વહેલા કેવું પડે.
એટલે પૈસા નહીં ગણતા.
એટલે બે કેજો લે વાયને સમજાવજો લે કોક.
એટલે મારે કોઈ સમજાવવું નહીં મારે બાલે.
હા
આપણે ચોકડ રાખવાનું કહેજો ફટાફટ નીકળવું, ફટાફટ ડાળ મેલ દી હેડજો.
ભાઈ, આમ તો રાખવાનું છે બડું પણ ઘેર, પણ આપણે આ ઘર ને પેલું ઘર કરવું નહીં, એટલે આપણે તમારી એકડ જ બનાવી દઈએ.
હા હા વાત સાચી હો બાલે, અમે મોડું થઈ ગયું છે.
ઓવે
બાળી નાખો.
એના ઉપર તો લે ગટાઈ.
એટલે શું થયું?
એટલે બાલે આ શું હતું?
હા, બતી
એટલે આ પૂંજાળું છે આ તો.
આપણા માટે બુંદાળું યન માટે બતી છે.
એ બત્તી ફતી મેલો અને બાલઈ હું તો તપેલા મેલ લઉં છું.
હા
આપણે હવા તમે તાર બધું દોયો લઈ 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 જા.
હા એ તો હતો ને, એ તો તપેલું જ ઉપાડી દે આખું એને ક્યાં.
હા બાલઈ ફટાફટ જો મારે એક તપેલું પડ્યું છે અને હીરું મેલવરાવો, આ પછી તમારીથી તપેલા બધું લઈ લેતા આવો આપણે.
હા
ઉવે અને થાળીઓ છે ને વકી ધોરાજો, મહેમાન આવવાનું છે.
એટલે બેહાઈ તમારી વાત તો સાચી છે, પણ રહોડું કેટલા માણસનું બનાવવાનું છે એ તો નક્કી કરો.
હા હા
એટલે મારે તપેલા લાવતે ફાવી.
ઉવલ્યા બાલઈ
મારા પાસે જો પાંચસો માણસનું છે, હજાર માણસનું છે, પંદરસો નું છે, બે હજાર નું છે, અહીંથી વધારે જોતું હોય ને તો પડે છે તપેલો.
બાલઈ કેટલા માણસ આવશે આપણે?
હા એ તો હવે માણસો તો મને શું ખબર
અહીંયા બાલઈ તમે માણસ કહો કે આપણે કેટલી વસ્તી આવશે એ પ્રમાણે હું ખાવાનું બનાવું.
ભાઈ.
હા
જો આમ તો આપણે છે ને ગામના ગણવા જઈએ ને તો બસો અઢીસો માણસો આપણા ગામના થાય, બરોબર?
હા એ તો બરાબર, એટલા તો થઈ જ છે આપણે.
અને બસો આજુબાજુ મહેમાન આવશે.
એટલે મહેમાન હા તો હું તો સારું કહી દઉં તાળી.
હા એટલે આપણે અંદાજ મારીને કહી દે ને પાંચસો માણસનું બનાવો.
હું શું કહું છું, તમને ખબર છે નીચે છીએ મહેમાનને કીધું છે,
ના
તો પછી તમે એમને ચીજ ના કહી દો હક બસો અઢીસો માણસ મહેમાન આવશે.
એટલે એ તો મને વિહરાઈ ગયું તાર.
લ્યો મારા કરતી ભૂલકણા તમે મોટા છો,
એટલે બડુપા આ તો ઉતાવળમાં થોડું ભૂલી જવાય એમ કે તમે પૂછવાનું ભૂલી જાઓ કેટલા બને માણસો,
મને યાદ હોત તો હું જોતું તું.
તો પછી અમે જેમ કરતા એમ કરવા દો તાણ.
કરો તાણી જો જમ કરવું હોય એમ, બસ બોલવાનું તો નહીં, અમારે તો હમુરદું એ.
અરે બોલવા ના નહીં, તમે તાર કહી દો કે આટલા માણસો હશે તો અમે એટલું બનાવરાઈએ એમ.
ઈ તો હવે મને શી ખબર છે એટલા આવી,
તમને તમને શું ખબર
ભૂલી જોઈ લ્યો. એટલે ગટાઈ લાવો બોલો કેવું તમે શું ખાવા લાયા છી હોય કણ.
હા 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 હા
ગટાઈ? આપણે જેટલા માણસો બડુભાઈ કીધું છે એ પ્રમાણે રહોડું બનાવે એટલે તમને કોઈ ખબર હોય તેમ.
માણસો માણસો તો સાડા ત્રણ જણા આવવાના છે.
હા
એ પાછા અમારા ભાઈ બનશે. અમે ભેગો દારૂ પીવો પા કોકવા તો કોઈ ના દો. અડ્ડા વાળો વિચાર કરે કે મારા બેટા ચેવું પીવે છે યાર. ઓહો આવશે.
યા બાલઈ માણસો નક્કી છે ના છે, પછી હું સારું કર્યું પછી ડાલ ની સાળે
આબરૂ તો હા એમ છે આપણી પહે લાગે છે
તો પછી હટ કરો એટલે કેટલા માણસનું બનાવ કેજો.
પહે.
હા
એક કામ કરો, સાતસો માણસનું બની જ નાખો.
હાથો માણસનું આવતા.
આવો જોયું તો હે હવારી વચન તો.
એ બાલે હું શું કહું, આપણે મહેમાન કેટલા બધા આવશે હાથો ને?
હા અરે બધું ગણીને સાતસો જણાનું બનાવો તમે તાર, અને એ પ્રમાણે તમે તાર મોડું બધી કાઢો, બરોબર?
એટલે હું એમ જ કહું કે કેટલા ફાળ બાંધવાના છે એ નક્કી કરો પેલા.
જુઓ રાવણામાં જોશી ચાર ફાળ, બરોબર?
હો હો ચાર ફાળ
અને જમણવારો છે ને ઈકણ સો ફાળ જોશી
સો એટલે દસ ફાળ,
ઉવે. અને એના ઘર આગળ તો હવે કોઈ જ બધી કાઢો.
કશો વાંધો નહીં. અને બે
અને
હા
અને આપણે કેટલા ફાળ જોવી કેજો તમારે.
મારા તો જો માલઈ આપણે એક કામ કરજો ને, બે ફાળ ખાલી બાંધી દેજો.
હો આ કશો વાંધો નહીં હેડો.
બાલઈ ફટાફટ પેલે ઈટો પડસી લાવી દેજો, આપણે સુલો બને અને ડાળ મેલી દઈએ.
હા હા વાંધો નહીં હેડો. હવે ઠૂંઠા ગોળે ઉભા ના થઈ રહેતા, કોમ કરો ફટફટ.
શું કામ કરવાનું?
હા,
શું કામ કરવાનું?
હમણાં કહું બેહો કોઈ જો.
અલ્યા ઊંઘું નહીં એમ કોકી આપણે કોમ શું કરવાનું? પેલા કોમ વતન ના જ્યાં.
આમ તો શું કરવાનું, આમ થી આમ આમ થી ડમવાનું.
એ વાત સાચી છે. ના ના, એક વાત યાદ આવી.
હા હા, શું
આ બધા રહોડા વાળા રહ્યા ને, આ રહ્યા ખાસ કરીને પ્યાઈ નહીં, યન હમું નજર રાખજો હો.
બડુભા, શું વાત તમે કરી બોલો?
ઓએ હા હા,
હું કહું જુઓ, આ રોવાળા રે ને એના ના હારા હોય.
એ તો મને ખબર છે ચમના હારા હોય ઇનકો.
એટલે તમે જુઓ ને, એટલે રોતા હોય ને તો ઓય હાથ ફેવરી નો હાથ ફેવરી નો હતા પરસ્યો હરા હરા હેડો જાતો હોય અને એમાં ને એમાં હાથે રોતી.
ના સાચી વાત છે.
આપણે પાસે બહેન નોમ નહીં લેતો.
અહીંયા એ શું વાત કરો એટલે? એટલે આખા ગામમાં મુદ્રા હોળું બનાવશું, કોઈને આજ સુધી મને એમ નહીં કીધું કે તું પરસેવા વાળો આ ચાલીસ બોય અને હું બોલ બાબા બાબા કરી ગામમાં બનાવતો છું લે.
અલ્યા તમારું નામ નહીં લીધું, મેં એમ કીધું કે બધા રહોડા વાળા, એમ નહીં કીધું કે અરે અહીંયા શું નામ હોય એનું.
બે તમારા વાદે ચો માથાકૂટ કરું છું.
ઈ રહ્યા.
બાલય ફટાફટ યાત્રા લાવો આપણે.
હા હા, યાત્રા લાવી દઈએ.
બડુપા, આ બહેન વાર રાખજો પાછા. હા, એ વાત છી.
એક દાડો તો તમે જુઓ ને તો ચીનો ડબ્બો માથે કરી અને ઠલેક મલેક ઠલેક મલેક હેડે આવી.
હમ હમ
હું તો વર રાશી કીધું ચોથી આવી છે અરે, આ તો રહોડામાંથી ઉપાડીને આવતા રહ્યા હતા. તાણી
આ આગારો કરશા વાંચી.
હું કીધું લ્યો,
એ ખબર નહીં પડતી હોય આ વચ્ચેથી કરસન બરસા લઈ લઈ હેડ્યા જ હોય છે.
તાણી આવડા મોટા માણસો પાછી.
બાલય આ પ્રમાણે સુલો ખોદી નાખો એટલે આપણે ડાળ સરતી થઈ જાય.
હા બરોબર છે, ભે ગોદી નાખશે સુલો તો.
પણ હું શું કહું છું, આપણે લાડવા બનાવવાના છે કે મોથાળ બનાવવાનો છે?
હા ભે મને નહીં ખબર એ તો,
એટલે બાલે તમે એમ કહો કે જમણવારો શીનો બનાવવાનો છે, બારમાનો બનાવવો છે કે ભાઈ વિવાહ વાજાનો બનાવવો છે? તમને ખબર પડે કે લાડવા બનાવું કે મોથાળ બનાવું
ભે મને એ નહીં ખબર.
તો પૂછી લ્યો.
એ બડુપા, આપણે જમણવાર હોનો બનાવવાનો છે, વિવાહ વાજન છે કે બારમું છે?
હા એ તો મન શી ખબર, ગટન પૂછો, તમને ખબર તો છે હું ભૂલી જાઉં છું.
અરે ઘટાઈ, આપણે આ જમણવારો છે એ વિવાહ વાજન નો બનાવવાનો છે કે ભાઈ બારમાનો બનાવવાનો છે?
હા હા,
એટલે વન રોતાને ખબર પડે.
વિવાનો
બે મોહનથાળ બની નાખો.
હા, મોથાળ બનાવવાનો છે
ઉવે
એટલે વિવાહ કરાશી.
વિવાહ ચકાના,
ચિયો ચોકો
એટલે ચકન ના ઓળશો?
ના
એટલે ચકો મારો છોકરો
તમારો છોકરો લ્યા.
હોય જ ને તાણી. એટલે બાલઈ આમાં ચું છે ખબર હે? જો હું પૈણ્યો પછી ડોશી લાવ્યો, પછી મારા ડોશી છોકરો આવશે, અહીંનો પાછું ચકો પાડી જો પાછો અહીંનો પાછો પૈણાયો, એટલે જમણવારો એનો કરવાનો છે.
એટલે તાનો જમણવારો અત્યારથી તૈયારો કરે તું?
ઓવે
એ બાલઈ, તમે તો મને ઊંઘવાય ના દીધો. એટલે દારૂ લઈને વાદે ચો આયેલા તમે?
અરે ભાઈ, હું દારૂડિયા વાદે નતો આવ્યો.
તાળી.
અરે હું તો કીધું આઈ રહ્યા જમણવારો કરે છે.
એટલે હું તો વળી કીધું તાળી માલઈ નો તમારો બેમોથી ખાધો નો સમજતો તો જમણવારો.
અલે ભાઈ, મને ઊંઘમાંથી જગાડે ફોન કરી.
હા,
અરે પણ ગટિયા, તને ખબર નહીં પડતી લે. અરે હજી તો ઘણી વાર છે તારે ડૂસી લાવવામાં, છોકરો આવવામાં.
એટલે બાલે આપણે ડોશી લબાન છે પાછી.
અરે તું અત્યારે અડધી રાતે બધાને અઢીસો લાવે છે પાછો કે ડૂસી લાવવાની છે?
આ ઓમો નોમો તો મારું શીશડું પડ્યું રહ્યું.
વળી કોણ મરી ગયું?
એટલે મારી કોઈ નહીં ગયું. આ બાપલા સુરત દાદો કીધું હાથ મેં, એટલે હું શીશડી બનાવું છું કાયમ અને બનાવીને પછી ખાઉં છું. તે જરાક મારી વોશ મેં કહી જી, એટલામ તો ચોદો મામો ઉજી ગયા.
એટલે બાલઈ, તમે આગેવાન છો ને, પણ આગેવાની કરતા નહીં આવડતું તમને.
એટલે બે
અલા બધું પૂછવું પડે કે શીલો જમણવારો છે, શું શું છે શું નહીં.
એટલે બે મારા મનમાં ક્યારે કોક તો કરતા છે જમણવારો, તે બધું કીધું તાત્કાલિક બનાવી દઈએ આપણે તો આબરૂ જાય એમ હતી બે.
એટલે મુજે તાળી ઈમો ઈમો તાળી હું તો તપેલું લઈને હમણાં હાલ સડાઈ ગયો ડાઈ.
એ કે કશો વાંધો નહીં, બનાવી દો કે ખાવા વાળા તમે છો.
એટલે
હા લ્યો.
બાલઈ, જાવડી નો ઘેર મિલતા જાજો, કોઈ એનું મોઢું ના જોવાય.
એ પણ ધક્કે શું કામ મેલો છો?
હડો.
એટલે ભાઈ, એટલે હું તો એવું વિચારતો હતો કે બધું ટ્રેક્ટર ભરીને ઓય લાવું.
હા, ઘેર જતા રહો હવે જાવડી.
એ ભાઈ, આપણે ચકાન પૈણાવાનો છે પાવ.
યા તારો ચોકો જાના કમે દાઢો પાડી નાખો તારી. એનું પૂંજાળું લઈને ઉડી આયા છે, જુઓ કે. અરે બેટો, મારે તો દેખડું ને હમણાં હાલ ડાય સળી ગયો તું તો.